નેવું સોલાર સ્ટ્રીટ લાઇટ સામુદાયિક બહુહેતુ શેડ મરી છ પ્રોજેક્ટ સંજાલી ભાદી ભડકોદરા પાનોલી અને ઉમરવાડા ગામમાં કરવામાં આવ્યા હતા જે પ્રોજેક્ટ પૂર્ણ થતાં આજ રોજ સંજાલી પ્રાથમિક શાળા ખાતે ભરૂચ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેનની અધ્યક્ષતામાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કંપની વાઇસ પ્રેસિડેન્ટ શિરીષભાઈ બદ્રેશ પટેલ દિવ્યેશ શાહ સહેજાદ બેલીમ તાલુકા ઉપપ્રમુખ ચિમન વસાવા ઉમરવાડા સરપંચ ઇમ્તિયાજ માંકરોડ પાનોલી સરપંચ હલીમાબેન હાટિયા આઈટીવી ડાયરેક્ટર સફાકટભાઈ ભૈયાદ ભાદી ગામ સરપંચ જુનેદ વડિયા અફઝલભાઈ દરશોટ અંકિત પટેલ ફૈઝલ ભૈયાદ અબ્દુલ્લા હાટિયા મોહમ્મદ લારા તથા તમામ ગામના તલાટીઓ ગ્રામજનોને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા હું સવંત કાશ્મીરા પ્રોગ્રામ ઓફિસર ઇન્ચાર્જ આઈસીડીએસ ભરૂચ આજે સંજાલી ગામમાં સનફાર્મા કંપનીથી ઘણું બધું લોકાર્પણના કામો થયા છે જેમાં આંગણવાડી નંદઘર શાળામાં સ્માર્ટ ક્લાસ અને પાણીની વ્યવસ્થાવાળું જે વોટરપ્રુફિંગનું છે ને ચોવીસ કલાક પાણી આવશે અને ખૂબ સારું એવું ગામને ભેટ આપી છે એ બદલ હું સન ફાર્મા કંપનીનો પણ આભાર માનું છું અને ગામ વતી પણ એમનો આભાર માનું છું ગામના લોકો વતી કે સંજાલી ગામના લોકોને આ બધી વસ્તુઓ પ્રોવાઈડ સનફાર્મા કંપનીએ કરી છે અને ખૂબ સારું એટમોસ્ફિયર છે અને ગામના લોકો પણ આને મેન્ટેન કરશે એવી પણ હું ગામના લોકો પાસે આશા રાખું છું થેન્ક યુ થેન્ક યુ સો મચ અંબુલગેકર સનફાર્મા કે વાત કરના ચાહુંગા કે એક હમારી એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી એઝ અ કંપની કે હમ પે અમારી દવા કા પ્લાન્ટ તો હૈ लेकिन उसके साथ साथ हमारी एक सामाजिक जिम्मेदारी है कि जिसके तहत हम एज ए ऑर्गेनाइजेशन कुछ काम करना चाहते थे और उसी की वजह से हमने इस गांव के अंदर बहुत सारे काम किए जो समाज के सभी वर्गों के लिए इसका उपलब्धि हो जैसे हमने मॉडल आंगनवाड़ी डाली बच्चों को इस तरीके से अट्रैक्शन लगे कि बच्चे स्कूल में आने के लिए चाहे सो उसकी वजह से ये मॉडल आंगनवाड़ी जो हमने पांच किए है वो हमने आज लोकार्पण की है उसके साथ साथ क्योंकि आज अगर हम बच्चों के ऊपर डालेंगे तो यही हमारा भविष्य है और वो भविष्य हमारे ध्यान में रखते हुए इस मॉडल आंगनबाड़ी का ये प्रयोजन हमने किया है और इसका विकास किया है और मुझे यकीन है कि गांव के सब लोग मिलकर के इसको और आगे बढ़ाएंगे दूसरा काम ऐसा है कि पानी एक ऐसी समस्या है कि जिसके लिए जल जल है तो कल है हम सब जानते हैं और वो उसी के तहत हमने एक निर्मल जल देना की प्रयास किया है जिसके तहत यहाँ पे चौबीस घंटे पानी चालू रहेगा और जिसके अंदर हम एक शुद्ध स्वच्छ और ठंडा पानी जो एक रुपए के अंदर एक लीटर और पांच रुपए के अंदर बीस लीटर इतना पानी और वो भी चौबीस घंटे मिले, मिलेगा इसकी व्यवस्था हमने की है और करीबन ये सब जो विकास काम हमने किए हैं गांव के लिए सनफार्मा के सोशल कारपोरेट सोशल रिस्पॉन्सिबिलिटी के तहत इसके करीबन आ, सत्तर एक लाख रुपए का हमारा पूरा एकदम खर्चा हुआ है और जो हम तय दिल से करना चाहते हैं और आज इसका हमने लोकार्पण किया है और मैं चाहता हूं कि सभी ग्राम के लोग મેન્ટ કરે રખે ચાતે હી કે વજહને એ સબન્યવાદ